ભારતના ચૂંટણી પંચના નિર્દેશો અનુસાર એસઆઈઆરની કામગીરી ચાલુ કરવામાં આવેલી. આ કામગીરી દરમિયાન આજરોજ એનો ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. આ જે ડ્રાફ્ટ રોલ છે એની વિગતો હું આપને આપું તો જિલ્લામાં કુલ સોળ લાખ નેવું હજાર પાંચસો ચોર્યાસી જેટલા મતદાતાઓ નોંધાયેલા હતા. આ તમામનું એન્યુમરેશન ફોર્મ જનરેટ કરી એમના સુધી બીએલઓના મારફતેથી પહોંચતું કરવામાં આવેલું હતું. આ પ્રક્રિયા કરવામાં આવેલી હતી. આ પ્રક્રિયાના અંતે હાલમાં જે ડ્રાફ્ટ રોલ જિલ્લામાં પ્રસિદ્ધ કરવામાં આવેલો છે આજરોજ, એમાં ચૌદ લાખ છોતેર હજાર ચારસો નવ જેટલા મતદારો તો મતદારોનો સમાવેશ ડ્રાફ્ટ રોલમાં કરવામાં આવેલો છે. કુલ બે લાખ ચૌદ હજાર એકસો પંચોતેર જેટલા મતદાતાઓ છે. એ મતદાતાઓનો નામનો સમાવેશ હાલે ડ્રાફ્ટ રોલમાં નથી થઈ શક્યો. એ માટેના અલગ અલગ જે પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ હવે પછીના તબક્કામાં હાથ ઉપર ધરાનાર છે. હું તમામ મતદાતાઓને વિનંતી કરીશ કે આપનું નામ આ જે ડ્રાફ્ટ રોલ છે, આપ આપનું નામ અને આપના પરિવારનું નામ એમાં ચકાસણી કરી લો. જો કોઈ પણ મતદાતાનો કદાચ નામનો સમાવેશ ન થયો હોય તો એ મતદાતાએ કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. જે આપણું ફોર્મ નંબર છ છે એની ફોર્મ નંબર છ ભરી અને પોતાનું અથવા પોતાના પરિવારના કોઈપણ સદસ્યનું નામ જો ડ્રાફ્ટ રોલમાં ન હોય તો એ ચોક્કસપણે પુનઃ એમાં દાખલ કરી શકાય છે. એટલે આપ આ માટે સ્થાનિકે આપના બીએલઓ, આપણું જે પણ ચૂંટણી તંત્ર છે એ ચૂંટણી તંત્રનો સાથે સંકલન કરી શકાય છે અને ઓનલાઈનના માધ્યમથી પણ આપ આપનું જે આ ફોર્મ છે એ ભરી શકાતું હોય છે. આગામી તબક્કામાં પણ જો આપણે વાત કરીએ તો મોટાભાગના લોકોનું મેપિંગની કાર્યવાહી આ એસઆઈઆરની ફર્સ્ટ તબક્કામાં કરવામાં આવેલું હતું, પણ કેટલાક કિસ્સાઓમાં જ્યાં કદાચ મેપિંગ બે હજાર બેની યાદી સાથે નથી થઈ શક્યું તો એવા મતદાતાઓ પણ જે એક માન્ય પુરાવાઓ છે એ માન્ય પુરાવાઓ આપી શક્યા છે. એટલે એ મતદાતાઓએ પણ એ પ્રકારની કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. હું પુનઃ જે પણ મતદાતાઓ છે એમને પોતાનું પોતાના પરિવારનું નામની ચકાસણી કરવા અને કદાચ એમાં કોઈ નામ સમાવેશ ન થઈ શક્યો હોય તો ફોર્મ નંબર છના માધ્યમથી પોતાનું નામ પુનઃ દાખલ કરવા માટેની એક સરળ પ્રક્રિયા એ લોકો કરી શકે છે. મતદાતાઓનો ખૂબ હું આભાર આ તબક્કે વ્યક્ત કરું છું કે એમના તરફથી ખૂબ સારો સહયોગ તંત્રને મળેલો છે. બીએલઓ સહિત જે સ્થાનિક આપણા કર્મચારીઓ છે એમના તરફથી પણ ખૂબ સારી કામગીરી આ દરમિયાન કરવામાં આવેલી છે. એમનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.